ડીસા પાલિકા પ્રમુખ સંગીતાબેન દવેને હટાવવાની ધારાસભ્યની ચાલ સામે બ્રહ્મ સમાજ થયો ભેગો. બ્રહ્મ સમાજના આગેવાનોએ મીટિંગ યોજી આંદોલનની ચીમકી ઉચ્ચારી. ભાજપ શાસિત ડીસા નગરપાલિકાના પ્રમુખને હટાવવાની ડીસાના ધારાસભ્ય સહિત પાલિકાના ભાજપના જ કેટલાક સભ્યોની મેલી મુરાદ સામે બ્રહ્મ સમાજ ખફા થયો છે. ડીસામાં આજે બ્રહ્મ સમાજે સ્થાનિક ધારાસભ્ય સામે આક્રોશ વ્યક્ત કરી એકત્રિત થયેલા બ્રહ્મ સમાજે પાલિકા પ્રમુખ તરીકે સંગીતાબેન દવેને હટાવવા માટેના ધારાસભ્ય દ્વારા પ્રયાસ કરવામાં આવતા હોવાના આક્ષેપ કરવા સાથે સંગીતાબેનને ડીસા નગરપાલિકાના પ્રમુખ તરીકે ના હટાવવાની માંગ કરી, જો તેઓને હટાવશે તો બ્રહ્મ સમાજ આંદોલન કરશે તેમ જણાવ્યું હતું. જ્યારે આ અંગે તે ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવેને દૂર કરવા માટે પેંતરા રચવામાં આવી રહ્યા છે, જેને લઈ બ્રહ્મ સમાજ આઘાતમાં છે. ત્યારે આજે એકત્રિત થયેલા બ્રહ્મ સમાજે માંગ કરી છે કે સંગીતાબેનને ડીસા નગરપાલિકાના પ્રમુખ પદથી દૂર ન કરવામાં આવે અને જો તેમ કરવામાં આવશે તો આગામી સમયમાં બ્રહ્મ સમાજ મોટું
પ્રમુખ છો, અગાઉ નગરપાલિકાના પ્રમુખ હતો. ઘણા વર્ષો બાદ ડીસા શહેરમાં નગરપાલિકાના પ્રમુખ તરીકે સંગીતાબેનને એક બ્રહ્મ સમાજને લાગણીને માન આપીને પ્રમુખ બનાવવામાં આવેલા, પણ કમનસીબે વખતો વખત એમની ટર્મ પૂરી થાય તે પહેલાં ગમે તે કારણોસર સ્થાનિક પરિસ્થિતિને વલણોને અથવા ગેરરજૂઆતના કારણે એને બદલવામાં આવી રહ્યા છે એવું મેં સાંભળ્યું છે. અગાઉ પણ પાલનપુર નગરપાલિકામાં આ જ પરિસ્થિતિ ઊભી થઈ હતી. વચગાળા પ્રમુખ તરીકે રાજીનામું લઈ લેવામાં આવ્યું હતું. અમારી લાગણી છે કે ઘણા વર્ષો બાદ જેમ અન્ય સમાજને સ્થાન આપ્યું છે એ રીતે બ્રહ્મ સમાજને પણ આપ્યું હોય તો એમની ટર્મ પૂરી ન થાય ત્યાં સુધી ભાજપે કોઈપણ જાતનો નિર્ણય ન લેવો જોઈએ એવી અમારી લાગણી છે. બીજો અમને દુઃખ એ પણ વાતનું છે કે અગાઉ મફતલાલ પુરોહિત હતા, એમના પછી સેકન્ડ રાઉન્ડમાં એમને રિપીટ કરવામાં ના આવ્યા. શશિકાંતભાઈ પણ બાઉસ નેતા હતા, છતાં એમને રિપીટ કરવામાં ના આવ્યા. બ્રહ્મ સમાજ હંમેશા બ્રાહ્મણો બધા જ ભાજપ સાથે ભરાયેલા છે, એટલે અમારી એક લાગણી છે કે ભાજપ કંઈ પણ નિર્ણય લેતા પહેલાં બ્રહ્મ સમાજની લાગણીને ધ્યાનમાં રાખી અને નિર્ણય લે.
કારણે આજે મિટિંગ યોજવામાં આવી?
મિટિંગનું કારણ અમારી બ્રહ્મ સમાજની મિટિંગ મળીને એવા સમાજ એવા સમાચાર છે કે અહીં ભાજપમાં જે અમારા બેન છે એમને અહીંના ધારાસભ્ય પ્રમુખ પદેથી હટાવવાની વાત સાંભળીને બહુ દુઃખ થયું. એ માટે અમે બ્રહ્મ સમાજની મિટિંગ મળી. શું કારણ હટાવવા માગે છે, એમનું કોઈ પર્સનલ કોઈ કામ કઢાવવાનું છે, પર્સનલ કોઈ કારણ હશે, બાકી તો અમે કંઈ એવી જાણતા નથી વધારે તો, પણ ધારાસભ્ય જ એવા ડીસાના ધારાસભ્ય જ એમને હટાવવા માગે છે. એટલે ભાજપ પક્ષને અમારી નમ્ર અપીલ કે સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે સમસ્ત બ્રહ્મ સમાજ બોલો છો એ એ માની અને પક્ષને જરા આ વિશે વિચારે.
આગળની રણનીતિ શું રહેશે હટાવશે?
આગળની રણનીતિમાં સમસ્ત બ્રહ્મ સમાજે મિટિંગ કરી અને આગળની રણનીતિ વિશે વિચારશું.
આગળ જે સમાજ બધા ભેળા થઈને નક્કી કરશે એ રસ્તે અમે ચાલશું.
શું ઓકે.
ઓકે.
હરિઓમ, હર હર મહાદેવ. બ્રહ્મ સમાજ સદાને માટે બીજેપી સરકારની ભેગો રહ્યો છે. એની સ્થાપના કરવા પણ બાજભાઈ આવા બ્રાહ્મણો હતા, છતાંય અન્ય દર ફેરે બ્રાહ્મણો સાથે અન્યાય થઈ રહ્યો ભાજપ સરકારની. પછી અમારી બેન એક ડીસા તાલુકાની પ્રમુખ બનાવી, એમના માટે કોઈ આરોપ નથી, એમાંથી કોઈ પણ જાતનું ખોટું ખરું બેને પણ કરેલું નથી. એક સારા સ્વભાવના અને પોતાનો ઘર આખું શિક્ષક છે, અને છતાંય આ અન્યાય એકબીજાના રોટલા શેકવા માટે કરી અને અન્યાય થઈ રહ્યો બ્રહ્મ સમાજ માટે, એ યોગ્ય લાગતું નથી. એના માટે કોઈ પણ સરકાર, બીજેપી સરકારને કહેવામાં આવે છે કે વારે ઘડીએ બ્રહ્મ સમાજ માટે તમે વિરુદ્ધ પક્ષની અંદર મત આવો. અને અમારે દરેક પક્ષવાળા એમ કહી રહ્યા છે કે બ્રહ્મ સમાજ બીજેપીનો પક્ષ છે, તો હવે અમારે જવું ક્યાં? કોંગ્રેસવાળા એમ કહે કે બીજેપીવાળા બ્રાહ્મણો છે, અપક્ષ ભાઈ આમ આદમીવાળા એમ કે, તો અમને તો ભાજપ સરકાર કૂવામાં ઉતારી અને લોઢું કાપવાની વાત કરી છે. પહેલાં બેસાડે છે અને પછી આગળથી અંદરો અંદર પગ ખેંચવા માટે કરી અને આ બહુ અન્યાય થઈ રહ્યો છે. અને એક બેન છે, એક એક નારી શક્તિ માટે તો આખું આ સરકાર લડી રહી છે, અને છતાંય આ એક નારીને હટાવવા માટે જે કરી રહ્યા છે એ અન્યાય થઈ રહ્યો છે. એના માટે કરી ભાજપ સરકારને કોઈ સારા પગલાં લે તો બ્રાહ્મણોની વોટ આપતા પણ આવડે છે અને એમની વતડી ડૂબાય તો તો બધાને ખબર છે, રાજા મહારાજાના રજવાડા પણ નથી રહ્યા.
ધારાસભ્ય કેમ આવું કરી રહ્યા છે?
ધારાસભ્ય શું કરી રહ્યા છે એ એમના મનની વાત છે, એ આપણને કોઈ ખબર નથી. ધારાસભ્યને કોઈ મનમાં ગમે તેટલું હોય એ ધારાસભ્ય વિચારતા હોય છે, બરાબર. પણ એક બેનની અન્યાય ન થાય. આજુબાજુવાળો ગમે કે દિલ્હીની અંદર ભાજપ સરકાર બેઠી, ગુજરાતની અંદર ભાજપ સરકાર બેઠી, દર છે દર ફેરે બ્રાહ્મણ સમાજ પર અન્યાય. અમારો આગળ પણ જે પ્રમુખ રહી ચૂકેલા બ્રાહ્મણો નગરપાલિકાના, ત્યારે પણ આ સરકારે અન્યાય કરેલો, આગા અન્યાય કરેલા અને પાછા આ કેટલા વર્ષે આવ્યા અને પાછો અન્યાય પાછો ચાલુ થયો. એટલે ભાજપ સરકારની વિનંતી છે કે અન્યાય ન થવો જોઈએ અને આ બેન અહીંથી પદ પદ ઉપરથી ન હટવા જેવી એવી અમારી નમ્ર નમ્ર વિનંતી છે. ભારત માતા કી જય.
નામ શું નામ શું તમારું?
ઓકે.
નામ?
નામ?
જગદીશભાઈ દવે, જેડા.